જય ભારત, જય સંવિધાન. આજે પંદરમી ઓગસ્ટ એટલે ભારત ગુલામીમાંથી મુક્ત થયું હતું. આજે ઓગણએંસી વર્ષ થઈ ગયા મિત્રો, જ્યારે આપણું ભારત આઝાદ થયું એના. તો આજના દિવસે ખરેખર બહુ આનંદ લીધા જેવી વાત છે. આપણો રાષ્ટ્રીય ધ્વજ તેને પરિવાર, ગામ, તાલુકો, જિલ્લો દરેક જગ્યાએ સલામી દેવાતી હોય. હું કે આજના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો અને અંગ્રેજો આ દેશ છોડી અને ચાલ્યા ગયા હતા. હવે આ આઝાદી આપણે એને કોઈ પરચાથી નથી મળી કે કોઈ પરચો થયો હોય ને આઝાદી મળી ગઈ. આના માટે આપણા મહાપુરુષો, આપણા વીર પુરુષો તેણે બલિદાન દીધા છે. તો ખરેખર એની બલિદાની આપણે ભૂલવી ન જોઈએ અને એને હંમેશ માટે આપણા દિલની અંદર, આપણી યાદોની અંદર એને યાદ રાખવા જોઈએ. શું કે કંઈક મહાપુરુષોએ, કંઈક માઉના એવા વીર પુરુષોએ બલિદાન દીધા ત્યારે આપણે આ આઝાદી ભોગવી છે. તો એ વીર પુરુષોને યાદ કરવા જોઈએ. આપણા બાળકોને જે સ્કૂલમાં ભણે છે એને પણ એની આપણે આ જે કાંઈ એની કુરબાનીઓ છે એને પણ આપણે યાદ કરાવવી જોઈએ. બાળકોને પણ એના મગજમાં આપણે આ આપણા વીર પુરુષોની કુરબાની છે એ એને એના મગજમાં યાદ રહે એ માટે આપણે એને યાદ કરાવવી જોઈએ. તો જે કાંઈ મારી બુદ્ધિ શક્તિ પ્રમાણે આજે મને એમ થયું કે હું પંદરમી ઓગસ્ટ અને એક આઝાદ ભારતનો એક આઝાદ નાગરિક, તો મને એમ થયું કે આજે એક હું વીડિયો બનાવું. તો બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત, જય સંવિધાન.